સરપંચ દ્વારા જે તે વખતે માનનીય મંત્રી સાહેબને કે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવી છે. એમને એમને મને પણ રજૂઆત કરી છે. મેં તાલુકા કક્ષાએ રજૂઆત કરી છે, જિલ્લા પંચાયતમાં જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે અને મેં તો એવી ગર્ભિત ચીમકી પણ આપી છે કે જો ત્રણ મહિનામાં આ શાળાનું બિલ્ડિંગ મંજૂર કરવામાં નહીં આવે તો અમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છે અને તાળાબંધી કરવામાં આવશે. જસદણ તાલુકાનું કુંદણી ગામ છે, ત્યાં વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર એકથી આઠ ધોરણની પ્રાથમિક સરકારી પ્રાથમિક શાળા ચાલી રહી છે. ત્યાં વીસેક દિવસ પહેલા અમે સ્થળ ઉપર મુલાકાત લીધી, બાળકોને મળ્યા, સ્ટાફને મળ્યા, ગામ લોકોને મળ્યા. વારંવાર તાલુકા કક્ષાએ રજૂઆત કરી, જિલ્લા કક્ષાએ રજૂઆત કરી, પણ આજ સુધી હજુ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી, શાળા મંજૂર કરવામાં આવેલ નથી. અને આજે પણ બાળકો છે એ બાવળિયા પરિવારના માતાજીના મઢની અંદર કે જ્યાં લાઇટની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, નીચે છે એ લાદીની પણ સુવિધા નથી અને એ અંધારાની અંદર બાળકો છે એ કુંદણી ગામના બાળકો છે, ગરીબ પરિવારના બાળકો છે, ગરીબ ખેડૂતના બાળકો છે એ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે.